જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણું ચેપ્ટર 10 ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ પૂરું થઈ ગયું છે, બરાબર? હવે આપણે એના પછીનું ચેપ્ટર છે માપન. માપન ચેપ્ટર તમારા સાતમામાં પણ આવી ગયું છે, પણ એના કરતાં થોડુંક એક સ્ટેપ આ આગળ હશે, બરાબર? માપન એટલે તમને એના ટાઇટલ પરથી તમને એવું લાગે કે ભાઈ આને કંઈક માપવાનું છે. માપવાનું હોય તો એમાં મીટર, સેન્ટીમીટર એ બધું આવે. હવે માપવાનું છે તો એ કેવું છે? માપવાની જગ્યા છે કે શું છે? તે કેવી છે? ગોળ છે એટલે કે વર્તુળાકાર છે, ચોરસ છે, લંબચોરસ છે, બરાબર? હવે એને માપવાનું છે તો શું માપવાનું છે? એ ચોરસ જે વસ્તુ કે જગ્યા છે એનું અંદરનું માપવાનું છે કે એને આગળ પાછળની જગ્યા માપવાની છે? એટલે આ બધું માપનમાં આવી જાય છે. આપણે માપન વિચારીએ તો આપણા મગજમાં આવા બધા વિચારો આવી જાય કે માપવાનું છે તો કેવું છે, શું છે, એનો આકાર કેવો છે, એ જગ્યા કેવી છે, અંદરની જગ્યા માપવાની છે, આગળ પાછળની વાડ માપવાની છે, શું કરવાનું છે? તો જો આવા બધા વિચારો આપણા મગજમાં આવતા હોય તો એના પરથી આપણને એમ થાય કે એ માપવાની જો અંદરની જગ્યા હોય તો એ ક્ષેત્રફળ હશે, અને જો આગળ પાછળની બોર્ડર માપવાની હોય તો એને પરિમિતિ કહેવાય, બરાબર? કારણ કે જો ખેતરો હોય, ગામડામાં તમે જોયા હશે કે ખેતરો એ બધાના ખેતરો એકબીજાને અડી અડીને હોય, તો કેટલાકે પોતાના ખેતરની આગળ પાછળ વાડ કરાવી હોય, તો એ વાડ કેટલા સેમીની કરાવી, કેટલા મીટરની કરાવી, કેટલું જોઈશે લોખંડ, કેટલું એ તાર જોઈશે, એ માટે એની આગળ પાછળની જગ્યા માપવી પડે. કારણ કે બધાના ખેતરો જોડે જોડે હોય એટલે બધાને શું થાય, આ મારો ભાગ છે, આ મારો ભાગ છે. જો વાડ કરેલી હોય તો ખબર પડે કે ભાઈ હા, આ ભાઈનું ખેતર છે. એટલે એવું માપવા માટે પરિમિતિની જરૂર પડે, એ જગ્યાની પરિમિતિ લેવી પડે, બરાબર? હવે અહીંયા જ આ ક્લાસ છે, તમે ઇમેજ કરો કે તમે જે કદાચ ક્લાસમાં બેઠા હોય તો મારે જોવું છે કે ભાઈ આ ક્લાસમાં કેટલી બેન્ચીસો આવશે, અથવા તો એ ક્લાસમાં મારે ફ્લોરિંગ કરવું છે તો એમાં કેટલી ટાઇલ્સો આવશે. તો એ ટાઇલ્સો માપવા માટે મારે એ ક્લાસનું ક્ષેત્રફળ જોવું પડે. તો કારણ કે ક્ષેત્રફળ ભોંયતળિયાને લગતું હોય, એ આગળ પાછળનું માપ ના હોય. પરિમિતિ એ વાડ કરવાની હોય, આગળ પાછળનું માપ હોય, ત્યારે ક્ષેત્રફળ એ ભોંયતળિયાને લગતું હોય. એટલે મારે શું કરવું પડશે, એ ક્લાસનું ક્ષેત્રફળ લેવું પડશે અને પછી મને ખ્યાલ આવશે કે હા, આ ક્લાસમાં આટલી ટાઇલ્સો જોઈશે, બરાબર? આ ક્ષેત્રફળ છે, પરિમિતિ છે, એટલે આપણે છઠ્ઠા ધોરણમાંથી શીખતા આવ્યા છે અને આપણને લગભગ એ સૂત્રો યાદ જ છે. ભાઈ ચોરસનું ક્ષેત્રફળ એટલે આ, ચોરસની પરિમિતિ એટલે આ, લંબચોરસનું ક્ષેત્રફળ એટલે આ અને લંબચોરસની પરિમિતિ એટલે આ. હા, અંદર અંદર બધું મિક્સ જરૂર થઈ જાય છે, બરાબર? તો પહેલા તો આપણે ક્ષેત્રફળ એટલે શું, પરિમિતિ એટલે શું એના વિશે સમજીએ. જો, ક્ષેત્રફળ એટલે આકૃતિ વડે સમતલમાં રોકાયેલી જગ્યાના માપને. અહીંયા રોકાયેલી જે જગ્યા છે એના માપને શું કહેવામાં આવે છે? ક્ષેત્રફળ. બરાબર? મેં અહીંયા આકૃતિ દ્વારા સમજાવ્યું છે કે ચાલો આ એક આ ચોરસ રૂમ છે, એના વચ્ચે જે આ જગ્યા રોકાયેલી છે એને શું કહેવામાં આવે છે? ક્ષેત્રફળ. પછી છે પરિમિતિ. તો આકૃતિની હદ દર્શાવતી રેખાઓના માપને, આ આકૃતિ છે એની જે આ રેખાઓ હદ દર્શાવે છે એને શું કહેવામાં આવે છે? પરિમિતિ. બરાબર? પરિમિતિ, ક્ષેત્રફળ આપણા માટે નવા શબ્દો નથી, આપણે એનો રોજિંદામાં જીવનમાં પણ એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બરાબર? હવે જોઈએ દરેકના, આપણે નહીં વિચારતા માપન એટલે માપવું, પણ કેવો આકાર, તો દરેક આકારનું ક્ષેત્રફળ પરિમિતિ અહીંયા મેં લખ્યા છે એના સૂત્રો. જેમ કે પહેલું છે ચોરસ. ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, કારણ કે તમને ખબર છે ચોરસમાં ચારે બાજુઓ કેવી હોય? સરખી હોય. બરાબર? એનું ક્ષેત્રફળ કરવું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ કરી શકો છો. બરાબર? તો તમને એનું ક્ષેત્રફળ મળી જાય. જો ચોરસ કોઈ રૂમ હોય, બરાબર, કે ચોરસ ખેતર હોય, તમારે એનું ક્ષેત્રફળ શોધવું હોય તો એની માત્ર લંબાઈ જ તમને ખબર હોય તો તમે તેના આધારે એનું આખું ક્ષેત્રફળ જાણી શકો છો. બરાબર? પછી છે એની પરિમિતિ. ચોરસ ખેતરની આગળ પાછળ તમારે જો વાડ કરવી હોય તો એની લંબાઈ ખબર હોય તો 4 ગુણ્યા લંબાઈ. પરિમિતિમાં કેવું ચારે બાજુ હોય? પરિમિતિ છે, આ ચોરસ ખેતર છે, આ લંબાઈ, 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 લંબાઈ. તો કેટલી લંબાઈ થઈ? લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, 4 લંબાઈ થઈ. તો એને કરતા 4 ગુણ્યા લંબાઈ. આ શોર્ટમાં છે. અહીંયા તમે લંબાઈ ગુણ્યા લંબાઈની જગ્યાએ એલ સ્ક્વેર લખો તો પણ ચાલે, અહીંયા 4L લખો તો પણ ચાલે. બરાબર? 4 ગુણ્યા લંબાઈ એટલે 4L. બરાબર? અથવા તમે આ પણ લખો, લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, તો પણ તમારી પરિમિતિનું સૂત્ર સાચું છે. બરાબર? આ થયું આપણું ચોરસની વાત. હવે જોઈએ આપણે લંબચોરસ. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, કારણ કે લંબચોરસમાં બધી બાજુઓ સરખી ના હોય. આ લંબચોરસ છે, આ લંબાઈ અને આ પહોળાઈ. તમારે લંબચોરસ ખેતર કે લંબચોરસ ક્લાસનું ક્ષેત્રફળ શોધવું હોય તો એની લંબાઈ અને પહોળાઈ જાણવી પડે અને બંનેનો ગુણાકાર કરી દો તો તમને એનું ક્ષેત્રફળ મળી જાય. બસ, પરિમિતિમાં પણ એવું છે.
બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. કેમ બે કરવું પડ્યું? તો હું તમને કહું છું, લંબાઈ પહોળાઈ, લંબાઈ પહોળાઈ, તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ કેટલી વાર થઈ? બે વાર. પહોળાઈ કેટલી વાર થઈ? બે વાર. બંનેના બે કોમન લીધા એટલે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એમાં પણ લંબાઈ પહોળાઈનું માપ તમારી પાસે હોય, બંનેનો સરવાળો કરીને એને બે સાથે ગુણો તો તમને એ લંબચોરસ ખેતર કે લંબચોરસ ક્લાસની પરિમિતિ તમને મળી જશે. બરાબર? હવે આગળ જોઈએ આપણે ત્રિકોણ. ત્રિકોણ શબ્દ તો આપણી માટે કંઈ નવો છે નહીં. ત્રિકોણ શબ્દથી આપણે સૌ પરિચિત છે. બરાબર? આ છે ત્રિકોણ. બરાબર? તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય, ત્રિકોણ આકાર કોઈ પ્લોટ હોય, ત્રિકોણ આકાર ખેતર હોય, એનું ક્ષેત્રફળ શોધવું છે તો 1/2 ગુણ્યો પાયો ગુણ્યા પાયા પરનો વેધ. પાયો તો આ છે, ચલો, એના ઉપરનો આ વેધ જે 90 અંશનો ખૂણો બનાવતો હોય, તમને ખ્યાલ હોય તો વેધ અને મધ્યગા, મધ્યગા 90 અંશનો ખૂણો ના બનાવે, પણ વેધ 90 અંશનો ખૂણો બનાવે. એટલે જ્યારે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે વેધ જરૂરી છે. પાયાનું માપ અને વેધનું માપ. સામેના શિરોબિંદુથી જે પાયા પરનું જે મધ્યબિંદુ છે તેને જોડતો રેખાખંડ એ મધ્યગા કહેવાય. અને વેધ કેવો બને? 90 અંશનો બને. બરાબર? દરેક ત્રિકોણમાં, દરેક પ્રકારના ત્રિકોણમાં વેધ અલગ અલગ હોય. લઘુકોણ ત્રિકોણમાં વેધ અંદર હોય, કાટકોણ ત્રિકોણમાં એની એક બાજુ જ એનો વેધ કહેવાય, જ્યારે ગુરુકોણ ત્રિકોણમાં વેધ બહારની બાજુ હોય. આપણે સાતમા ધોરણમાં શીખી ગયા છીએ એ વસ્તુ, અને આઈડિયલમાં આવતી હતી ને આપણે આકૃતિઓ પણ દોરી છે. બરાબર? એટલે જ્યારે એનું ક્ષેત્રફળ શોધવું હોય ત્યારે પાયો ગુણ્યા પાયા પરનો વેધ જોઈએ. પરિમિતિમાં ત્રણેય બાજુઓના માપનો સરવાળો તમને કરવો પડે. ત્રણ બાજુ અલગ અલગ હોય, કારણ કે ત્રિકોણ તો ઘણા બધા પ્રકારના, વિષમબાજુ ત્રિકોણ હોય, સમદ્વિબાજુ ત્રિકોણ હોય, સમબાજુ ત્રિકોણ હોય. તો જો વિષમબાજુ ત્રિકોણ હોય તો ત્રણેય બાજુઓના માપ અલગ અલગ હશે, એટલે ત્રણેય બાજુના માપ મેળવવા પડે ને એનો સરવાળો કરવો પડે. સમદ્વિ હોય તો કોઈ પણ બે બાજુના માપ સરખા હોય, અને જો સમબાજુ હોય તો ત્રણેય બાજુના માપ સરખા હોય, તો એનો ત્રણેયનો સરવાળો કરી દો તો તમને તેની પરિમિતિ મળી જાય. બરાબર? હવે જોઈએ વર્તુળ. તો એનું ક્ષેત્રફળ શોધવું હોય તો પાઈ આર સ્ક્વેર, આર એટલે ત્રિજ્યા, રેડિયસ, બરાબર? આર એટલે ત્રિજ્યા, ત્રિજ્યા એટલે વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુને જોડતો રેખાખંડ. ત્રિજ્યા, વ્યાસ, આ બધા શબ્દો આપણા માટે નવા નથી, આપણે આઠમા ધોરણમાં છે, ભણી ચૂક્યા છે. વ્યાસ હંમેશા ત્રિજ્યા કરતા બમણો હોય, ત્રિજ્યા હંમેશા વ્યાસ કરતા અડધી હોય. અને પાઈ એનું માપ 22 સપ્તમાંશ લેવાનું. તમને કહેવામાં આવશે એના બે માપો છે, એક તો 22 સપ્તમાંશ અથવા તો 3.14. એના માપ આ રીતે શોધેલા છે. તો જ્યારે વર્તુળાકાર કોઈ પ્લોટ હોય, જગ્યા હોય, બગીચો હોય, એનું ક્ષેત્રફળ તમારે શોધવું હોય તો પાઈ આર સ્ક્વેર એટલે કે એની ત્રિજ્યાનું માપ આપણે જરૂરી છે, બરાબર? અને પાઈ તો આપણને આપેલું, જ્યારે પણ આપણે જ દાખલા ગણવાના આવશે તેમાં આપણને કીધું જશે કે પાઈ બરાબર આટલા લો અથવા પાઈ બરાબર આટલા લો, 22 સપ્તમાંશ આપ્યા હશે અથવા તો 3.14 આપ્યા હશે. આપણે એમાંથી જે માપ આપેલું હોય એના આધારે ગણતરી કરવાની રહેશે. વધારે તો 22 સપ્તમાંશ જ આપેલા હોય છે, બરાબર? પછી છે પરિમિતિ. આપણે વર્તુળની પરિમિતિ એવો શબ્દ નથી વાપરતા, આપણે વપરાય છે વર્તુળનો પરિઘ. છઠ્ઠા ધોરણમાં આવી ગયું આ પરિઘ એ જ પરિમિતિ, બરાબર? એનું સૂત્ર છે 2 પાઈ આર. વર્તુળના પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર, બરાબર? એમાં પણ પાઈ કિંમત આપેલી છે ને આર એટલે ત્રિજ્યા. પાઈ અને ત્રિજ્યાના ગુણાકારને બે સાથે ગુણવાનું તો આપણને વર્તુળનો પરિઘ એટલે એની પરિમિતિ મળી જાય, બરાબર? આ બધું વર્તુળ સુધી. હવે જે સમાંતર બાજુ ચતુષ્કોણ, કે જેની સમસમેની બાજુઓ સરખી હોય એને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. સમાંતર બાજુ ચતુષ્કોણ, એનું ક્ષેત્રફળ છે પાયો ગુણ્યા પાયા પરનો વેધ. આમાં પણ વેધની જરૂર પડે, બરાબર? પાયો અને પાયા પરનો વેધ. જુઓ, ક્ષેત્રફળ અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં માત્ર એક દ્વિતીયાંશનો ફરક છે, પાછું સૂત્ર એકબીજામાં જતું ના રહે. ત્રિકોણના ક્ષેત્રફળમાં એક દ્વિતીયાંશ આવે, જ્યારે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળમાં એક દ્વિતીયાંશ આવે નહીં. બાકી સૂત્ર સેમ, પાયો ગુણ્યા પાયા પરનો વેધ. અને પરિમિતિમાં ચારે બાજુઓના માપનો સરવાળો. સામસામેની બાજુઓ સરખી હોય એટલે બે બાજુઓના માપ મળી જાય તો આપણે એનું પરિમિતિ શોધી શકીએ છીએ, બરાબર? આગળ જોઈએ આપણે સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય? કે જેમાં સમાંતર બાજુની માત્ર એક જ જોડ સરખી હોય.
જો આ ટાઈપનું સમાંતર બાજુની માત્ર એક જ જોડ સરખી હોય, સમલંબ ચતુષ્કોણ કહેવાય. એમાં એનું સૂત્ર છે 1/2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો. આ જે બે સમાંતર બાજુઓ આપણને આપી હોય એનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, આ જે અંતર આપ્યું હોય, ધારો કે આ 3 સેમી હોય ને આ 6 સેમી હોય ને આ વચ્ચેનું અંતર 4 સેમી છે, તો આ બંનેનો સરવાળો કરવાનો, 3 6 વત્તા 3 એટલે 9, એને સમાંતર બાજુઓ 9 ચોક 36, 36 ભાગ્યા 2 એટલે 18 સેમી સ્ક્વેર. કારણ કે આ ક્ષેત્રફળ છે, એકમોમાં પણ આપણે ધ્યાન રાખવાનું છે. એકમો જો ક્ષેત્રફળના હોય તો સેમી સ્ક્વેર અથવા ચોરસ સેમી લખાય, અને જો પરિમિતિના હોય તો એટલું સેમી કે એટલું મીટર લખાય. બરાબર? આ રીતે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધી શકાય. પછી છે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, કે જેની ચારે બાજુઓના માપ કેવા હોય? સરખા હોય, વિકર્ણો દુભાગે, કાટખૂણે દુભાગે. બરાબર? તો એનું ક્ષેત્રફળ છે 1/2 ગુણ્યા 2 વિકર્ણોનો ગુણાકાર. અહીંયા એની આકૃતિ દોરીને બતાવું. 1/2 ગુણ્યા 2 વિકર્ણોનો ગુણાકાર. વિકર્ણોનું માપ તમને આપેલું હોય તેના આધારે તમે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધી શકો છો. તો આજે આપણે કયા કયા ચતુષ્કોણના, સોરી, કયા કયાના ક્ષેત્રફળ અને પરિમિતિ જોયા? એક તો ચોરસ, લંબચોરસ એ તો આપણે શીખી જ ગયા છે. ત્રિકોણનું પણ આપણને આવડતું હતું. વર્તુળ પણ છઠ્ઠા ધોરણ સુધી આપણે આવી ગયું છે. નવું હતું આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણ અને સમબાજુ ચતુષ્કોણ. બરાબર? સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર પાયો ગુણ્યા પાયા પરનો વેગ. સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર 1/2 ગુણ્યા સમાંતર બાજુઓના માપનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, અને સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે 1/2 ગુણ્યા 2 વિકર્ણોનો ગુણાકાર. આ બધું તમારે લખવાનું છે. આટલા સૂત્રો હમણાં તમારે તૈયાર રાખવાના છે, કારણ કે આપણે દાખલામાં એની જરૂર પડશે. હમણાં આજે આપણે આટલે સુધી રાખીશું. જે બોર્ડ પર લખાયું છે તમારે નોટબુકમાં લખવાનું છે. બરાબર? જય હિન્દ.